જય શ્રી જલારામ બાપાની જય, વીરબાઈ માત કી જય. આજે ગુરુવાર છે, જલારામનો વાર છે. જે કોઈ ભજે જલારામ એનો બેડો પાર છે. આજે ગુરુવાર છે, જલારામનો વાર છે. જે કોઈ ભજે જલારામ એનો બેડો પાર છે. ઓ બાપાને દ્વારે આંધળાઓ આવે રે, આંધળાઓ આવે રે. આંધળાને આંખો આપે મોતીડા પરોવે રે, મોતીડા પરોવે રે. આજ ગુરુવાર છે, જલારામનો વાર છે. જે કોઈ ભજે જલારામ એનો બેડો પાર છે. ઓ બાપાને દ્વારે પાંગડાઓ આવે રે, પાંગડાઓ આવે રે. પાંગડાને પગ આપી પર્વતો ચડાવે રે, પર્વતો ચડાવે રે. જે કોઈ ભજે જલારામ એનો બેડો પાર રે. આજે ગુરુવાર છે, જલારામનો વાર છે. જે કોઈ ભજે જલારામ એનો બેડો પાર છે. ઓ બાપાને દ્વારે વાંજિયાઓ આવે રે, વાંજિયાઓ આવે રે. વાંજિયાને પુત્ર આપીને પારણા બંધાવે રે, પારણા બંધાવે રે. જે કોઈ ભજે જલારામ એનો બેડો પાર છે. આજે ગુરુવાર છે, જલારામનો વાર છે. જે કોઈ ભજે જલારામ એનો બેડો પાર છે. ઓ બાપાને દ્વારે નિર્ધનિયાઓ આવે રે, નિર્ધનિયાઓ આવે રે. નિર્ધનિયાને ધન આપીને મંદિરો બંધાવે રે, મંદિરો બંધાવે રે. જે કોઈ ભજે જલારામ એનો બેડો પાર છે. આજે ગુરુવાર છે, જલારામનો વાર છે. જે કોઈ ભજે જલારામ એનો બેડો પાર છે. આજે ગુરુવાર છે, જલારામ બાપાનો વાર છે. જે કોઈ ભજે જલારામ એનો બેડો પાર છે.
નિર્ધનિયાને ધન આપી ભંડારા કરાવે રે, ભંડારા કરાવે રે. આજે ગુરુવાર છે, જલારામનો વાર છે. જે કોઈ ભજે જલારામ તેનો બેડો પાર છે.